હાંસોટના ચકચારી સાબીર કાનુગા હત્યા કેસમાં Ankleshwar સેશન કોર્ટ દ્વારા 10 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી હતી. બે આરોપીઓને શંકાનો લાભ આપી સજામાંથી મુક્તિ આપી હતી. જોકે ગઈકાલે Ankleshwar સેશન કોર્ટના સંકુલમાં બંને તરફના લોકો ઉમટ્યા હતા.
Bharuch જિલ્લાના હાંસોટ તાલુકાના ચકચારી સાબીર કાનુગા હત્યા પ્રકરણમાં 10 આરોપીઓને કોર્ટે 6 વર્ષ બાદ આજીવન કેદની સજા ફટકારી છે, જ્યારે બેને નિર્દોષ છોડવામાં આવ્યા છે. તો ટ્રાયલ દરમિયાન એકનું મોત થયું હતું. ગત તારીખ 6 જૂન 2017ના રોજ મુસ્લિમ કેલેન્ડર પ્રમાણે રમઝાન માસમાં મલિકવાડ ખાતે રહેતા કોંગ્રેસના અગ્રણી સાબીર કાનુગાની ગોળી મારી હત્યા કરી દેવામાં આવી હતી. ગેંગ વોર દરમિયાન ગોળીમારી કરાયેલા હત્યા બાદ હાંસોટ પોલીસ મથકે મૃતકના ભાઈ સાદિક હુસેન કાનુગા દ્વારા આ મામલે હાંસોટ પોલીસ મથકમાં પપ્પુ ખોખર સહિત 13 ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો હતો, જેમાં એક આરોપી વિદેશ ભાગી જતા પોલીસે 12 આરોપીઓની ધરપકડ કરી ચાર્જશીટ દાખલ કરી હતી. Ankleshwar ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં આ ચકચારી હત્યા કેસ ચાલી ગયો હતો, જેમાં સરકારી વકીલ એનવી ગોહિલ અને જેબી પંચાલની દલીલો, પુરાવાઓ અને સાક્ષીઓની જુબાનીના આધારે કોર્ટના જજ એચબી પાંડેએ ચુકાદો આપ્યો હતો. Ankleshwર કોર્ટ દ્વારા 6 વર્ષ બાદ 13 આરોપીઓ પૈકી 10ને આજીવન કેદની સજા, બેને શંકાનો લાભ આપી નિર્દોષ છોડવામાં આવ્યા છે. તો કોર્ટની કાર્યવાહી દરમિયાન અને ટ્રાયલ દરમિયાન દારુલ ઉલૂમના મુફ્તી અબ્દુલ્લાનું મોત નીપજ્યું હતું. ચકચારી સાબીર કાનુગા હત્યા કેસના ચુકાદાને લઈને Ankleshwar કોર્ટ સંકુલ ખાતે અને હાંસોટમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત તકેદારીના ભાગરૂપે ગોઠવી દેવામાં આવ્યો હતો. ચુકાદામાં કોર્ટ એ મોહમ્મદ સફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ઉર્ફે પાર્ટી ઇબ્રાહિમ ખોખર, ઇશ્તિયાક ઉર્ફે બાબા હનીફ ખોખર, અહમદ ગુલામ રસૂલ અકા, શાજિદ ગુલામ રસૂલ અકા, મકસૂદ ઉર્ફે મક્ષા શબ્બીર અકા, મજીદ ગુલામ રસૂલ અકા અને સલીમ નસીરુદ્દીન રાજ ને 10 આરોપીઓને આજીવન કારાવાસની સજા ફટકારી છે, સાથે 23,000નો દંડ કર્યો છે. જ્યારે યાવર ખાન, હબીબુલ્લા પઠાણ તથા અરહાન પઠાણને શંકાનો લાભ આપી નિર્દોષ છોડવામાં આવ્યા છે. આમ Ankleshwar કોર્ટે હાંસોટ પોલીસ મથકમાં નોંધાયેલા હત્યાના ગુનામાં 10 આરોપીઓને આજીવન કેદની સજા, જ્યારે બેને શંકાનો લાભ આપી નિર્દોષ છોડ્યા છે.
તારીખ 6/6/2017ના રોજ હાંસોટ મુકામે સાબિર કનુંગાનું મર્ડર થયેલું હતું, જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને 14 આરોપીઓ વિરુદ્ધ આપેલી, જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા, બાકીના 13 આરોપી વિરુદ્ધ હાંસોટ પોલીસે ચાર્જશીટ કરેલું, જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું. જે કેસ Ankleshwar ના એડિશનલ સેશન જજ શ્રી એચબી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં 10 આરોપીઓને આજીવન કેદ કરેલી ને બે આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા, જે પૈકી મોહમ્મદ સફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ખોખર અને ઇશ્તિયાક ખોખર અને વગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને બે આરોપીને શંકાનો લાભ આપી છોડી મૂકેલા, જે કેસ અમો સરકાર તરફે એનવી ગોહિલ તથા જેવી પંચાલ હાજર થયેલા હતા.